નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ઓળક ગામમાં વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી નિમિત્તે વૃક્ષારોપણ કાર્યક્રમ સાથે પ્લાસ્ટિકથી થતા નુકસાન અંગે બાળકોને, વિદ્યાર્થીઓને, ગ્રામજનોને માહિતી આપવામાં આવી. વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવા પાછળનો હેતુ શું છે તેની માહિતી પણ આપવામાં આવી. સમગ્ર વિશ્વના પર્યાવરણવાદીઓ દ્વારા એક સેમિનારનું આયોજન કરી અને સમગ્ર વિશ્વમાં જે રીતે ગરમીનું પ્રમાણ વધતું જાય છે, ગ્લોબલ વોર્મિંગના કારણે સમગ્ર વિશ્વમાં ગમે ત્યારે ગમે ત્યાં વરસાદ વરસવો, કરા સાથેનો વરસાદ પડવો જેવા બનાવ બની રહ્યા છે, તેને ધ્યાનમાં લઈ આ જે રીતે સમગ્ર વિશ્વમાં લીલા ઝાડ ઓછા થતા જાય છે તેને ધ્યાનમાં રાખીને વિશ્વ પર્યાવરણ દિવસ ઉજવણી કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. આ દિવસે વધુમાં વધુ છોડ વાવવામાં આવે અને તે ઝાડ બની જાય ત્યાં સુધી તેનું જતન કરવાના શપથ લેવામાં આવે તે માટે થઈ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. ત્યારે lakhtar તાલુકાના ઓળક ગામમાં ડીસીએફ ડૉક્ટર તુષાર પટેલના અધ્યક્ષસ્થાને વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમનું આયોજન lakhtar રાઉન્ડ ફોરેસ્ટ સ્ટાફના દાનુભા ગોયલ, વન સંરક્ષક એન કે સાપરા, એમ કે ટાપરિયા દ્વારા વઢવાણ આરએફઓના માર્ગદર્શન મુજબ કરવામાં આવ્યું હતું.